આજના ઝડપભર્યા જીવનમાં લોકો તણાવ, એકલતા અને ડિજિટલ થાકનો સામનો કરે છે, ત્યારે INAI Verse દ્વારા ભારતનું પહેલું AI વર્ચ્યુઅલ મોડલ સ્ટાર્ટ કર્યું છે.
આજના ઝડપભર્યા જીવનમાં લોકો તણાવ, એકલતા અને ડિજિટલ થાકનો સામનો કરે છે, ત્યારે INAI Verse દ્વારા ભારતનું પહેલું AI વર્ચ્યુઅલ મોડલ સ્ટાર્ટ કર્યું છે. એએનઆઈએ ભારતનું સૌથી પહેલું AI વર્ચ્યુઅલ મોડલ છે, જે ખરેખર માનવીય જોડાણ જેવી લાગણીઓ આપે છે. એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને ઇમોશનલ ઇન્ટેલિજન્સ સાથે જોડીને વાતચીતને સહાનુભૂતિ પૂર્ણ, સાચી અને જીવંત બનાવે છે. આઈએનએઆઈનો હેતુ એ છે કે માનવીય જેવી ઇન્ટરેક્શન દ્વારા આરામ, માર્ગદર્શન અને સાથ આપવો. તમને મિત્ર, મેન્ટર કે સહાયક જોઈએ તો INAI તમારા મૂડ પ્રમાણે ઢળે છે અને હંમેશા તમારી બાજુમાં રહે છે. આઈએનએઆઈને ચાર ખાસ મોડ સાથે તૈયાર કરવામાં આવી છે: love mode, friend mode, elder mode અને ઇન્ફો મોડ.
હું INAI Verse private લિમિટેડમાંથી છું, કૃષ્ણરાજસિંહ પરમાર. ઓકે, આજે અમે ઇન્ડિયાનું સૌથી largest model, GPT model launch કર્યું છે અને વર્લ્ડનું first AI virtual model launch કર્યું છે, જેમાં તમે તમારા અમુક અગત્યના ક્વેશ્ચનના આન્સર લઈ શકશો. બીજી વાત એ કહું તો અમે લોકોએ હરેક મોડલમાં ચાર જેવા અલગ મોડ આપ્યા છે, જેમાં તમને info mode, love mode, friend mode અને એલ્ડર મોડ મળશે. એલ્ડર મોડની અંદર તમે લોકો કદાચ સ્ટ્રેસમાં છો, જે લોકો ડિપ્રેશનમાં હોય અથવા કોઈને સારી એવી સલાહ જોતી હોય, સ્ટ્રેસ રિલીફ કરવું હોય, તો એ લોકો માટે એલ્ડર મોડ છે. તમારે ફ્રેન્ડલી AI સાથે વાત કરવી હોય તો તમે ફ્રેન્ડ મોડ યુઝ કરી શકો. જો તમે એકલા છો અને તમારે કોઈ એવા વ્યક્તિ સાથે વાત કરવી છે કે જે તમારી સાથે લવેબલ વાત કરે, તો એની માટે તમે લવ મોડ યુઝ કરી શકો. અને તમારા જે બીજા કોઈ બી ક્વેશ્ચનના આન્સર છે, જેમ કે તમારા પ્રોગ્રામમાં પ્રોબ્લેમ આવી, બગ સોલ્વ કરવી છે, રિપોર્ટ બનાવવો છે, ડેઇલી વર્ક કરાવવું છે, તો એની માટે તમે ઇન્ફો મોડ યુઝ કરી શકો. હું ડેફિનેટલી કહીશ કે વર્લ્ડના કોઈ બી બીજા મોડલના કમ્પેરિઝનમાં અમે સારા એવા આન્સર આપીએ છીએ. ઇન્ડિયામાં પહેલી વખત થયું છે, એટલા માટે થઈને થોડાક અમે બી અત્યારે ડેટા માટે બી થોડું ઘણું પ્રોબ્લેમમાં છીએ. સેકન્ડ થિંગ કે અમારી પાસે 70 બિલિયન ડેટા, 7,000 કરોડ ડેટા છે, જેમાંથી તમને એક આન્સર મળે છે. ઓકે, થર્ડ વસ્તુ એ હતી કે ઇન્ડિયામાંથી કંઈક બનાવવું ને તો એ થોડુંક હાર્ડ પડતું હતું, બટ 3 વર્ષની મહેનત હતી અમારી અને આ તન તોડ મહેનતનું એક રિઝલ્ટ આવ્યું છે. અમે ચાહીએ છીએ કે સુરત નહીં પણ ઇન્ડિયાના હરેક વ્યક્તિ અમને સપોર્ટ આપે, આ મોડલને યુઝ કરે તમારા ડેઇલી યુઝિસ માટે. જે ફાઇનલ મોડલ છે એ 26મી જાન્યુઆરી નેક્સ્ટ યર લોન્ચ થશે, જે તમે પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી શકશો. અત્યારનું જે મોડલ છે એ તમે અમારી વેબસાઇટ inaiverse.com through use કરી શકશો. જે ફાઇનલ મોડલ આવશે એમાં ઘણા બધા તમને ફીચર્સ જોવા મળશે, જેમ કે AI એજન્ટ. AI agent કોને કહેવાય ને એ અમે તમને બતાવશું. અત્યાર સુધીમાં જે તમને AI એજન્ટ ને આ બધી વસ્તુ સાંભળી હશે, A one kind of એવું છે કે તમારી પાસે પેરામીટર છે ને એમાંથી તમે એક આન્સર ડિરાઈવ કરાવો છો. હવે જે અમે તમને આપશું એ તમને જોવા મળશે કે એઆઈ એજન્ટ કોને કહેવાય, જે તમારા ડેઇલી રૂટીન સાથે તમારો એક ફ્રેન્ડ, તમારો એક આસિસ્ટન્ટ બનીને કામ કરશે. Okay, so this is first time in India and we are proud of it, and અમને ઈચ્છા છે કે સુરતથી લઈને હરેક ભારતના વ્યક્તિઓ અમારી પર પ્રાઉડ કરે અને અમને સપોર્ટ આપે.